વડોદરા જિલ્લાની વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે શહેર અને જિલ્લા સંગઠનને આડે હાથ લીધા. વડોદરા જિલ્લાની વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે શહેર અને જિલ્લા સંગઠનને આડે હાથ લીધા હતા, જેમાં તેમણે જણાવ્યું હતું કે પોતે વાઘોડિયા વિધાનસભાની આગામી પેટા ચૂંટણી લડશે. જ્યારે કેતન ઇનામદારના રાજીનામા અંગે જણાવ્યું હતું, તેમને આ મામલે કશી ખબર નથી, એક વર્ષથી મળ્યો નથી. જો કે તેને જે રીતે રાજીનામું આપ્યું તે અંગે કહ્યું હતું કે આ માટે સ્થાનિક લોકોનો અભિપ્રાય લેવો પડે, લોકોને સાથે રાખવા પડે અને પછી જ વિધાનસભા અધ્યક્ષ સાથે મુલાકાત લઈ રાજીનામું આપવું પડે. જ્યારે આગામી વાઘોડિયા વિધાનસભાની તેઓ ચૂંટણી લડશે તેમ જણાવ્યું હતું. જ્યારે શહેર અને જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ અંગે જણાવ્યું હતું કે પાર્ટીમાં કાર્યકરોની કોઈ વેલ્યુ નથી, સંગઠનના લોકો કાર્યકરો પાસે માત્ર મજૂરી કરાવે છે. જ્યારે ગુજરાતમાં અધિકારીઓ રાજ કરે છે અને ચૂંટાયેલા પટ્ટાવાળા જેવી કામગીરી કરતા હતા, જે તેમને ઉપરાંત સાથી ધારાસભ્ય યોગેશ પટેલ અને કેતન ઇનામદારે ભેગા અધિકારી રાજ ખતમ કરવા આગળ આવ્યા હતા. જ્યારે તેમણે વધુમાં કહ્યું હતું કે અગાઉ પણ અપક્ષ હતો અને હાલ પણ અપક્ષ જ છું, જરૂર પડશે ચોથું નેત્ર ખોલીશ અને આગામી વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં અપક્ષ ચૂંટણી લડીશ. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Yes.
હા, એટલે કરો કરો, તમને છૂટ છે ભાઈ. હા.
યસ.
મધુભાઈ, દોસ્ત દોસ્ત નારા, આત્માનો અવાજ, તમારા મિત્રએ રાજીનામું આપી દીધું, શું કહેશો?
મેં એ તો કીધું તમને કે મને મળ્યા નથી, વરસ થઈ ગયો છે, એ દરમિયાન મુલાકાત બી નહીં થઈ અને મને પૂછ્યું બી નથી. પહેલાં હું કાયમ પૂછતા હતા, તમે ત્રણે ત્રણ જણ સાથે ચાલતા હતા. હું, કેતન ઈમાનદાર, યોગેશ પટેલ, અમે ત્રણે ત્રણ સાથે ચાલતા હતા કે ગુજરાતના અંદર અધિકારીઓ રાજ કરી રહ્યા છે અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પટાવાળા જેવા ફરે છે, એવો વિરોધ અમે કર્યો હતો ત્રણ જણ. પણ આજે એમને રાજીનામું આપ્યું છે એ મને ખબર નથી અને કયા કામ માટે આપ્યું, શાના માટે આપ્યું એ ખબર નથી. પણ રાજીનામું આપ્યું છે, પણ મને ખબર નહીં. રાજીનામું આપવાનું હોય તો ડાયરેક્ટ જવું પડે, પહેલાં કાર્યકર્તાને લઈને જવું પડે, કાર્યકર્તાને પૂછવું પડે કે જ્યારે કાર્યકર્તા તમને ચૂંટાઈને મોકલેલા હોય તો કાર્યકર્તા પાસેથી બી અભિપ્રાય લેવું પડે, પછી રાજીનામું આપવું પડે.
અંતરાત્મા શું કહે છે તમારો? એમનો અંતરાત્મા એવું કીધું કે રાજીનામું આપવું જોઈએ. મધુભાઈ એગ્રી છે આ વાતથી, અંતરાત્માની વાતથી?
અંતરમાં આત્મા છે, દિલમાં પરમાત્મા,
સરકાર થોડા ઉપર લે જાઓ. સરકાર.
એમાં સવાલ આવતો નથી. એમને જે ગમ્યું એ કર્યું.
હિન્દુસ્તાન આઝાદ છે.
યસ.
એમને લાગે કે ભાઈ મારે આ કરવું છે, કરે, પણ એમનું કોઈ બંધારણ તો છે જ નહીં.
જગ્યા છે, જગ્યા છે.
બંધારણ તો ખરા એ ભાજપના અંદર બંધારણ છે, એ ભાજપના સિમ્બોલથી ચૂંટાયા છે, એટલે એ બંધારણ છે, એ બંધારણ દૂર કરવા માટે પ્રયત્ન કરતા.
એવું કહે છે કે કાર્યકર્તાઓને પણ આ લોકો સાચવી નથી શકતા, કાર્યકર્તાઓ બી નારાજ છે, એટલે કારણે આપના ટાઈમ બી એવું લાગતું હતું કે કાર્યકર્તાઓને સાચવવામાં પાર્ટી નિષ્ફળ ગઈ છે.
કાર્યકર્તાઓનું તો હું એ કહેવા માગું છું કે ભાઈ તમને ખેસ પહેરાવી દીધો અને તમે ખેસ પહેરીને તમે ચાલો. હું તો એ કહું છું કાર્યકર્તાઓ મિત્રોને, વડોદરા શહેરના ને જિલ્લાના કાર્યકર્તાઓને એ કહું છું, ભાજપના, હું તો એ કહું છું તમને લોકોને કે કાર્યકર્તા એક આંગળી ઊંચું કરીને કરી કે એક તલાટીની બદલી કરાવી આપું યા એક પોલીસવાળાની બદલી કરાવી આપું તો રાજકારણ છોડી દો. આમાં આ ચેલેન્જ છે મારી. કાર્યકર્તાની કોઈ વેલ્યુ નથી. કાર્યકર્તાએ જાગવું જોઈએ. કાર્યકર્તા પાસે ગધેડા મજૂરી કરાવવાની, બૂથ પર જાઓ, આ કરો તે કરો, એ જ કરવાના ધંધા છે, બીજા કોઈ ધંધા નથી. આજે લગભગ 10 વર્ષથી લોકોને મજૂરી જ કરાઈ કરાઈ કરે છે, કોઈ ચાન્સ મળતો નથી.
કોણ કરાવે છે આ બધી મજૂરી?
પાર્ટીવાળા, સંગઠનવાળા. વડોદરા સંગઠનની જ વિરોધ કરું છું, આખા ગુજરાતી આખા હિન્દુસ્તાનનો નહીં કરતો. એ જરા બરાબર ગોરથી જોજો. હા,
ચલો મધુભાઈ કેવી રીતે આ સમગ્ર ઘટનાક્રમ આજના દિવસને મધુભાઈ કેવી રીતે જોઈ રહ્યા છે? કારણ કે એમનો 3 ટર્મથી જેની જોડે વિધાનસભામાં બેસતા હતા એ દોસ્તે રાજીનામું આપી દીધું છે.
હવે એ રાજીનામા આપી મને માહિતી નહીં મળી. તમે લોકો કહો છો રાજીનામા આપ્યું છે, મેં હજુ જોયું નહીં, રાજીનામું મને મળ્યો નથી, તો હું કેવી રીતે કહી શકું કે શું છે?
ના, પણ જો એ વાત કદાચ સાચી હોય તો દુઃખ થાય છે મિત્ર તરીકે? તમે જ્યારે ખાસ એમના અંગત મિત્ર છો,
ના, દુઃખ તો સારું હોય, એ બીજે ઠેકાણે લડશે જીતશે. રાજકારણમાં તો આવન જવાનું ચાલે છે ને. તમે જુઓ ને, કોંગ્રેસવાળા સીધા ભાજપમાં જ આવ્યા છે. આજે એક દાડે એ સમય આવશે ને, આ કોંગ્રેસવાળા ભાજપમાં આવે છે, એક દિવસ એ આવશે કે ભાજપ તોડીને કોંગ્રેસમાં જતા રહેશે. જો આ ભૂલ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યા છે, આ ભોગવવું પડશે કે જ્યારે પોતાના મા બાપના ના થયા અને મા બાપને છોડીને બીજા સોતેલા મા બાપના પાસે જાય છે, તો પછી અસલ મા બાપ પાછા બોલાવશે તો પાછા જતા રહેશે. વિચાર કરજો, બધાને લેવા લેતા લેતા
કોના ઈશારે આ બધા જઈ રહ્યા છે?
એ સંગઠનના લોકોને
ચલો મધુભાઈ, હવે વિધાનસભા માટે શું સ્ટેન્ડ છે મધુભાઈનું? લોકસભા વિધાન
વિધાનસભા લડવાની, સંસદ સભ્ય લડવાનું, હજુ મેદાન તો છોડવાનું જ નહીં. જેટલી ચૂંટણી આવે એટલી લડવાનું ને જેટલા લોકો જીતે એવા લોકોને સપોર્ટ કરવાનો.
ચાહે કોઈ બી પાર્ટી. હું તો કોઈ પાર્ટીમાં છું જ નહીં. હું તો પહેલાં બી અપક્ષ જ હતો, આજે બી અપક્ષ તરીકે જ છું અને બેઉને બોલી શકું છું ભાઈ. કોંગ્રેસને બોલી શકું, ભાજપને બોલી શકું અને ત્રીજો આમ પાર્ટીઓ એને બોલી શકું. બોલવામાં તો હિન્દુસ્તાન આઝાદ છે, કોઈની તાકાત નથી રોકી શકે.
લોકસભામાં સક્ષમ ઉમેદવાર કોંગ્રેસે નથી મળી રહ્યો. મધુભાઈની દાવેદારી ખરી કોંગ્રેસમાંથી કે અપક્ષમાંથી કે અન્ય પાર્ટી જોડે કોઈના સંપર્કમાં?
મારી દાવેદારી વિધાનસભા લડવાની ચોક્કસ દાવેદારી છે. લડવાનું, લડવાનું, લડવાનું.
કઈ પાર્ટીમાંથી?
અપક્ષ તો છું જ નહીં યાર, કોઈ બી પાર્ટીની વાત જ નહીં, અપક્ષ છું. અને
કોની જોડે ટક્કર થશે તમારી? કોની જોડે ટક્કર થશે?
મારી સાથે ભાજપ સાથે ટક્કર થવાની. હું ભાજપના વિરોધી છું વડોદરા શહેરના જિલ્લાનો. બીજા કોઈ જગ્યાની આખા 26એ 26 સીટ પર નહીં, ખાલી આ એક જ 26મી સીટ, આ એક વડોદરા શહેરની, એનો જ વિરોધી છું. 25એ 25 સીટ જે કરવું થાય.
એટલે ત્રીજું નેત્ર ખુલશે?
બીજું નહીં, ચોથું નેત્ર ખોલશે. તમે જુઓ તો ખરા, સમય જુઓ, ખબર પડશે તમને.
Subscribe now and press the bell icon. Never miss an update.